નીચે નીચે નીચે
નીચે નીચે નીચે નીચે
નીચે નીચે ના મળે.
આ વધી ગઈ આગ હો.
આ વધી ગઈ, જલ્દી.
એવું લાગે તો બાજુ વાળા કયો, આ બાજુ વાળાને કયો ટપી જાય.
એ ખાલી કરી દો બેનને કઈ.
કોઈ નથી ઘરે.
ખાલી કરવું તો ઉપર
ઓલા ભાઈ, આ બાજુ વાળા ક્યાં ગયા?
ઓલાને ફોન કરો, આગ વધી જ જાય.
આગ જાજી લાગી ગઈ છે, ખાલી કરી દો આજુબાજુમાં.
ન્યા શું છે?
ઓ બેન,
આ બેન
આ
ખાલી કરી દો.
જમવા એક
આખો સોફો બહાર નીકળી આવ.
બાજુમાંથી ટપીને બી જાવ ને.
આ લઈ લ્યો, ઈ કપડા બધા લઈ લ્યો.
ઉપર ખાલી કરી દો, બધા લઈ લ્યો બધું.
બધા લઈ લો બધું.
ફાયર સ્ટેશન વાળાને ફોન કરો ને કે આવે.
અહીંયા જ છે નંબર. શું થાય?
આ નંબર ઉતાર જલ્દી.
બિલ્ડિંગ ખાલી કરી, ખાલી કરી, એટલે કે ખાલી કરી દો ઉપરથી.
બિલ્ડિંગ
આ ઓલી રૂમ બંધ કરો.
આ બાજુથી લઈ લ્યો પેલા.
એ ગેસની લાઈન બંધ કરી દો ને કે બહારથી ગેસની લાઈન.
ઓ બધી ગેસની લાઈનો બંધ.
ગેસની લાઈન બંધ કરી દો.
ભાર્ગવ, એક તો ફોન કરતે.
ઇલેક્ટ્રિસિટી કાપી નખાય.
એટલે ફાયર સ્ટેશન
નીચે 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 કરે, નીચે લાવ, નીચે લાવો, નીચે એક નીચે લાવ ને.
જલ્દી જાઓ.
બહુ જાજી આગ લાગી.
ભડાકા નો થઈ જાય બિલ્ડિંગમાં. પીઠ પાસે આવી સોફાની જરૂરમાં. આ બંધ તો કરો લાઈટ.
બસ હવે એ હમણાં ન્યા ક્યાં છે બંધ થવાની?
બોર્ડ આવી ગઈ.
હા, ત્યાંથી ડોલ, હા, ત્યાંથી ડોલ બારે બારે તોડી નાખો.
બારી તોડ નાખો બારી.
તો આવ્યું બધું હેઠું. એ ફાયર સ્ટેશન ને ફોન કરો.
આ ફાયર સ્ટેશન ને ફોન કરો. આ બારી શમશેરથી ફોડ નાખો, શમશેરથી.
તું બંધ થાવ ને ખાલી.
એ ફાયર સ્ટેશન નો નંબર નથી. એ હવે નહીં જાતા, એ નહીં જવાય હવે.
એ હમણાં આખામાં જ થઈ જા.
હવે નહીં જવાય, હવે નહીં જવાય, હવે નહીં જવાય.
ઓય એ ભાઈ, હવે એ વધી ગઈ છે.
આ ભાઈ,
લા ભાઈ, વધી ગઈ છે, નથી જવાય એમ. ફાયર વાળાને ફોન કરો.
હવે નહીં જવાય.
એ ફાયર વાળાને ફોન કરો, ફાયર ને.
એ ભાઈ, ફાયર ને ફોન કરો.
અહીંયા નો આવે.
એ એ
અરે.
પેલા નીચેથી ખાલી કરાવવાનું. નાનું અમથું હતું, હાવ નાનું અમથું. તરત કોઈ ન ગયું. ગેસનો બાટલો નહીં હોય તો સારું. નો થાય, અહીંયા કઈ નો થાય.